રામનવમી નિમિત્તે પાંચસો કિલો ગાય માતાને લાડુ ખવડાવતા નવા ગામવાસી ગાય માતાને લાડુ ખવડાવીને ધનતા અનુભવે આ ગામમાં અઠવાડિયામાં બે વાર ગાય માતાને લાડુ ખવડાવવામાં આવે છે તેમજ અન્ય તહેવારોમાં પણ ગાયને લાડુ આપી તહેવારો ઉજવાય છે ગાયને હિન્દુ ધર્મમાં માતા તરીકે માનવામાં આવે છે બધા પશુઓમાં ગાયને સૌથી પવિત્ર માનવામાં આવે છે શાસ્ત્રો અનુસાર માન્યતા છે કે ગાયના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓ વાસ કરે છે જો કોઈ વ્યક્તિ નિયમિત ગાયની પૂજા કરે છે તો તે વ્યક્તિના જીવનમાં ક્યારેય કોઈ સમસ્યા નથી આવતી આવી વ્યક્તિ પર આવનારી તમામ સમસ્યાઓ ગાય પોતાના પર લઈ લે છે ત્યારે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામમાં રામનવમી નિમિત્તે પાંચસો કિલો લાડુ બનાવીને નવા ગામ તેમજ દાણીધાર ગૌશાળામાં જઈને ગાય માતાને લાડુ ખવડાવવા તેમજ આ ગામ દર બે વાર ગાય લાડુ ખવડાવવામાં આવે છે નવા ગામની વાત કરીએ તો ગૌપ્રેમી નવા ગામ હર હંમેશ ગાયો માટે લાડુ બનાવીને ગાય માતાની સેવા કરતા રહ્યા છે હિન્દુ શાસ્ત્ર મુજબ ગાય ની પૂજા અને નાના નાના ઉપાય તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે એવું માં આવે છે કે જો તમે દરરોજ સવારે ઉઠીને ગાયને લગતા ઉપાયો કરશો તો સફળતા તમારા પગ ચૂમી લેશે ત્યારે નવા ગામવાસીઓએ પાંચસો કિલો લાડુ ગાય માતાને ખવડાવી ધન્યતા અનુભવી હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ S9 ન્યૂઝ જામનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે